વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયાની જીત બાદ સમગ્ર પાર્ટીમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. છોટાઉદેપુર જિલ્લામાં પણ આ જીતની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચી ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. પાર્ટીના સ્થાનિક નેતા રંજનભાઈ તડવીએ આ અંગે તેમની પ્રતિક્રિયા આપી છે.
विसावदर हम जीत गए, अब गुजरात की बारी है।
बारी है।
विसावदर हम जीत गए,
अब गुजरात की बारी है।
विसावदर आप जीत गई, अब गुजरात की
બારી है। આજ રોજ જે વિસાવદરની જે ચૂંટણી હતી, એમાં વિસાવદરના જાગ્રત વ્યક્તિઓ દ્વારા આમ આદમી પાર્ટીના જે ગોપાલભાઈ ઇટાલિયાને જે જ્વલંત વિજય આપ્યો છે, એ સમગ્ર શ્રેય ત્યાંની ક્રાંતિકારી પ્રજા, જાગ્રત પ્રજા, એમને ગોપાલભાઈને ખૂબે ખૂબે વોટ આપીને 16,584 વોટની લીડથી જે જીત અપાવેલી છે. ગોપાલભાઈ એ પાયાના પ્રશ્નો, વીજળી, પાણી, રોડ, રસ્તા, ઇકોઝોન, ખેડૂતોના આ બધા જ પ્રશ્નો, જે પાયાના પ્રશ્નો લઈને તમામ પ્રજામાં જે પ્રચાર કર્યો છે, ત્યાંની પ્રજાએ સ્વીકારી લીધું છે. ભાજપની જે મેલી મુરાદ એમની હતી કે એમને પૈસો અને દારૂથી તમામ લોકો અમને વોટ આપશે, પણ વિસાવદરની જાગ્રત પ્રજાએ ભાજપને અને કોંગ્રેસને બંને જે જાકારો આપ્યો છે એ અભિનંદનને પાત્ર છે. અને ગોપાલભાઈ જે અત્યારે જે જીતી ગયા છે, 2027માં તમામ ગુજરાતમાં આમ આદમી પાર્ટી જે વિજય લહેરાવશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. એડવોકેટ રંજનભાઈ તડવી, સંખેડા વિધાનસભા પ્રભારી.